ગાંધીનગર વિજિલન્સ દ્વારા વિદેશી દારૂ પર બોલાવ્યો સપાટો કાંકરેદાથી બુકોલી વચ્ચે દારૂ ભરેલી ત્રણ ગાડીઓ ઝડપી પાડતી સ્ટેટ મોનિટરિંગ સેલ ડીસા તાલુકાના મુડેઠાથી કાંકરે તાલુકાના અરણીવાડા બુકોલી પાસેથી સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા ત્રણ વિદેશી દારૂનો જથ્થો ભરીને જતી ગાડીઓમાંથી મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો જપ્ત કરી ચાર ઇસમોની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી મળતી માહિતી પ્રમાણે સવારે વહેલા ફિલ્મી ઢબે ભીલડીથી પીછો કરી કાંકરે તાલુકાના અરણીવાડા રોડ ઉપર ત્રણેય ગાડીઓને વારાફરતી આંતરીને તપાસ કરતા અંદર ભરેલ વિદેશી દારૂનો જથ્થો જુદી જુદી બ્રાન્ડની વિદેશી દારૂ બિયરની બોટલો મળી આવતા તમામ માલને સાત હજાર ચોરાણું બોટલ સાથે નવ લાખ છપ્પન હજાર સાતસો પાંસઠ રૂપિયાનો દારૂ સાથે છત્રીસ લાખ અઠ્યોતેર હજાર રૂપિયા સાથે ત્રણ વ્હીકલ સહિત મુદ્દામાલ સાથે સિહોરી પોલીસ સ્ટેશનની મદદથી ચાર ઇસમો અને વિદેશી દારૂનો જથ્થો સિહોરી પોલીસ સ્ટેશનમાં લાવી પ્રોહિબિશન મુજબ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલના પીઆઈ આરજી ખાંટ અને એમની ટીમ દ્વારા સતત પ્રયત્નશીલ રહીને સફળ ઓપરેશન પાર પાડ્યું હતું અને હવે બુટલેગરોમાં ભારે ફફડાટ ફેલાયો છે